દાયરા બધાને જય માતાજી અને તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજ છે રવિવાર અને રવિવારના હું આખો દિવસ શું શું કરીશ તો હું તમને બતાવીશ, તો તમે એમને આગળ મારી સાથે રહેજો અને આપણે મળીએ આગળ. અને નાઈન કમ્પ્લીટ થઈ ગયો છે, ખાલી માથું બાથું ઓળવી અને પછી આપણે મળીએ. તો મિત્રો, માથું બાથું ઓળવી અને કમ્પ્લીટ થઈ ગયા છે અને એ હાલો. અને મમ્મી અહીંયા ચા, દૂધ ચા હવાર હવારમાં મસ્ત મજાનું દે છે અને મહેમાન પણ આવી ગયા છે મેરુભાઈ, તો દૂધ ચા પી અને મળીએ આગળ. તો મિત્રો, આપણે નીકળી ગયા છે ખંભાળિયા સાઈડ અને દાદા કીધું મારે આવવું છે ભેગું, નીકળી ગયા છે, હાલ્યા જાય છે ખંભાળિયાથી, પછી ક્યાં જાય કાંઈ ખ્યાલ નથી, તો તમે આગળ જોઈ રહેજો, તમે જોજો અમે ક્યાં જાય છીએ. મિત્રો, દાદાને ઉતારી દીધું છે અને આપણે ખંભાળિયા ગામમાં પહોંચી ગયા છે અને હવે જાય છે આપણી દુકાન, તો તમને બતાવું આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છે સોનલ દરબાર. જય માતાજી, મજામાં? હેમુદાન ગઢવી, જય માતાજી. આપણે હેમુદાન ગઢવી, અલોન ગઢવી, એ એવડા તેમણે પડે. અને આપણે રાજભાઈ બેઠા છે. રાજભા, જય માતાજી. હવાર હવારમાં હું બાપુને બધા હિસાબને જોઈ, જો ગૂગલ પે હિસાબ જ ચાલુ હોય, પૈસો એટલો હોય ને. તો મિત્રો, અહીંયા રિપેરિંગ વિભાગ છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાનું સૌથી મોટું અને આધુનિક સર્વિસ સેન્ટર, એટલે અમારે એમડી ડૉક્ટર રાજભા. ગમે એવો હોય મોબાઈલ, હું ગમે ત્યાંનો ના હોય મોબાઈલ ખોલીને વેચી જ નાખે ને પાછું હું કરી દે અને પાછી સામાન ના વધ્યો, કારીગર ઊંચા વાયલા. તો આપણે અહીંયા આવ્યા અને ફેરવી નાખ્યું છે ને અહીંયા પહેલાં મોબાઈલ નહોતું, પણ હવે અહીં ખાલી રિપેરિંગ રાખ્યું છે. તો આપણે આગળ જોડાઈ રહેજો. હવે કેમણા જાય કાંઈ નક્કી નથી આવ્યું હજી, અટાણે તો હજી અહીંયા જ આવ્યા છે.
હતા. રામભાઈને થોડુંક ઓલું એડવર્ટાઇઝનું કામ હતું, video બીડિયો ઉતારવાના હતા. રામભાઈ તેને વાપરવાનું કરી લઈએ છે. જોઈએ આપણે હવે શું આપણે કેટલા આપે વાપરવાના, ચા પાણી થાય છે કે નહીં એને વાપરવાનું કરે છે. જો આપણે ચા પાણી ના આપે તો સમજાણું. રામભાઈ, મારસીભાઈ.
મિત્રો, આપણે આવ્યા હતા ભાઈ પાસે અને સબસૂટ થઈ ગયા છે. હવે ભારથર સાઈડ જવાનું છે તો જઈએ. અને ભાઈ હું મજાના માણસ છે, એટલે જરીક દાયરો કરીએ, એસી બેસી ચાલુ છે, બેઠા હતા. હા, તો મળીએ આગળ. તો મિત્રો, હવે ધીરે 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 જાય છે ભારથર. આપણે પૂગ્યા ત્યારે કેશોદ.
આવડ માતાજીના મંદિરે. તો મિત્રો, આપણે પૂગ્યા એવા મામાની વાડીએ ને થોડું ઘણું કામકાજ છે, કામ પતાવી પછી કેમણા જાય કાંઈ ખ્યાલ નથી. હવે અહીંયા બપોરાનો ટાઈમ છે, બપોરા બપોરા કરી વાડી જરી આરામ કરશું, પછી કામ બામ પતાવી પછી જાય આ મામાની વાડી. મિત્રો, હું ભારથરથી તો આવતો રહ્યો અને જ્યાં તડકાનું છે ને માથું બાથું દુખતું હતું એટલે હોઈ ગયો તો પૌલાનો ફોન આવ્યો કે હું બીજલો કે નાગેશ્વર અહીંયા નાગનાથ મહાદેવે જાય છે, એ કે આજ રવિવાર છે અને video બનાવીએ, કાંઈક ઓલા રીલ બિલ બનાવીએ, એ કે આવ. તો માથું દુખતું હતું અને અહીંયા લોકેશન સારું હતું, તો પબલાનો ને બીજલાનો ફોન આવ્યો, એ બે કઈ ત્રણ પૂગી આવ્યા હતા. હું
તો મિત્રો, રામ રામ ને સીતારામ. અમને ઝડપ નહોતી એટલે સુઈ ગયા હતા,
તને નહીં, તને તો હતી, મને નહોતી.
એટલે મને થોડીક નહોતી એટલે પછી મેં અત્યારે રામને ફોન કર્યો કેટલા 4:30 વાગે. અત્યારે છે આવ્યો, 5:45 વાગ્યા ટાઈમ જોવો.
હાલ પછી આગળ તો બોલ.
હવે અમે આવી ગયા છીએ અહીંયા નાગેશ્વર. એકાદો sort video ચાલુ કરી દે, થોડાક ઉતાર લઈ બે ત્રણ રીલ, પછી આગળ વિચારશું.
છોરાઓ અને તમારા બધાનું મનોરંજન,
છોરાઓ અને તમારા બધાનું મનોરંજન, નીચે મારું ભોજન.
ભજન અને ડફા
ઓ આગળ જતા રહ્યો મિત્રો.
આગાર કહેવાય.
રામધૂન આ ગાર ના કહેવાય, ડોફા ને ટોફા હે ને એ બે ગાર ના કહેવાય મિત્રો.
એ તો પ્રેમની ભાષા છે. હે, પ્રેમની વાતો,
એ તો પ્રેમની વાતો છે. અમુને લાગે તમને, તમને લાગે અમુને, પછી આગળ નથી આવડતું.
એ પ્રેમની વાતો છે. હે,
પ્રેમની વાતો કીની આગળ કરીએ.
ઓલા ના હોય, ઓલો ઓલો નથી કેતો બાગેશ્વર બાબા લવેરિયા.
હવે રહ્યા હુઈ રહ્યો
તો આ બધી પ્રેમની વાતો હોય, સમજો, બરાબર. એ તો તમે કહેતા ને ઓલો છોકરો હેરાન કરતો હોય, બરાબર, લવ કરતો હોય, તો ઓલી કહેતી હોય ને આ ડોફા જાને, હે, તો ઓલો શું કહેતો હોય?
હા બરાબર. હમ હમ તું ભાઈ સુઈ જાને ઘરે જઈને રોગી રોગી હું પતા ખાંડો
ઈ શું કે એમને ઈ કેવી રીતે ગાર દેતી, ગાર ના હોય હાચે ને, ઈ કેવી રીતે આમ કે
ડોફી
બીજા આબરૂ લીધી લે.
બીજે એમાં કરે. અરે જઈ લે પચા.
એ આની શોભા ના હોય. તો મિત્રો છે ને અહીંયા રીલ બિલ શૂટ કરી લઈ, પછી મળીએ આગળ છોરાવ.
શૂટ કર છોરાવ, જોતા રહેજો.
હા, અને કેવા હો, હવે તો આવક ચાલુ થઈ ગયા.
હા,
અને કે
પૈસા આવક ચાલુ થઈ ગયો ભાઈ.
અને કવડ આવ્યા
આવ્યા અત્યારે $40 આવી ગયા છે, બરોબર?
એ ના કહેવાનું હોય.
હજી ચાલુ છે.
એ બધું નહીં કહેવાનું, પછી છેલ્લે આમ જો પછી કેવું એ vlog આખો અલગ જ બનાવું એમ.
એ તો ખોટા હે ડોલર. હા,
ખોટા હે મિત્રો, જો એ મસ્તી પેલા કરતો હતો, એ બધા ખોટા ડોલર હે.
એક સ્ટાર બક નું કવર
હું મસ્તી કરતો હતો. સ્ટારબક નું કવર રાખી
અને હવે છે ને પૈસા આવક, પૈસા પૈસા ઓલું કેવું ઢસંગ. હું બીજલા, હું બીજલાને આવડે. હું
મને ના પૌલાને આવડે,
બોલ ને તું.
એકવાર એકવાર બીજલા એકવાર
પૌલાને આવડે.
તારા પૈસા, તારી દૌલત, તારી ઇજ્જત.
જો
એ નહીં, ઓલું ઢસંગ.
ભાઈ પૈસા.
દસંગ બોલતા ખરી એમ તો કર.
દસંગ દે પૈસા
આને આને બીજું કઈક બળખા બળખા નીકળી
પૈસા
પૈસા
આવે. બોલા બોલા
વાળ કપાઈ હો પૌલા.
ઓય બોલતા.
પૈસા દસંગ દે બે. એવું હે બધું ભાઈ.
જીવનની માલિપા.
અમને લાગે તમને, તમને લાગે ઓલો.
આવજે. 3 2 1 and go.
અરે મારી દુનિયા ભલે અમારા ગમે એટલા કાવતરા કરી જાય, અને અમને ખબર છે કે તારી નજર હેઠી છે અને દેવા
હું કરું આમ, હું ફોન નો ક્યાંક ઘા કરી દયો.
પણ ફોન મારો હે ભાઈ.
હા તો તારો હવે ભૂલી ગયો, સોરી.
યાર યાદ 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 આજા.
હું બોલી દઉં, ઈ બોલતો તો.
હું મને ચારક વાર મને તો યાદ આવી ગયું હું
અરે મારી દુનિયા ભલે ગમે એટલા અમારા કાવતરા કરી
અરે મારી દુનિયા ભલે અમારા ગમે એટલા કાવતરા કરી જાય, પણ મને ખબર છે કે તારી નજર હેઠી છે, લઈ લઈને કેટલું લઈ જશે.
દેવા વારી અમારા મઢમાં બેઠી છે.
મધમાં બેઠી છે.
ભાઈ ભાઈ.
હવે આ ના આવડે તો હું કરું?
મને યાદ રહી ગયું, મને યાદ રહી ગયું.
પચા ફેર બોલ્યો.
હાલ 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 કર.
3 2 1 ગો. અરે મારી દુનિયા ભલે અમારા કાવતરા કરી જાય, અને અમને ખબર છે કે તારી નજર હેઠી છે અને એ લઈ લઈને કેટલું લઈ જશે. હજી દેવાવાળી હજી અમારા મઢમાં બેઠી છે.
હા પૌલો, હા
ડન, રેડી.
માન માન આવ્યું હો.
મિત્રો, મિત્રો અહીંયા પૌલો અહીંયા વિડિયા શીખે, પાંચ પાંચ દસ દસ ટ્રાય કરે ને અહીંયા છોકરી ગાડી શીખે.
ઈ તો ના દેખાય પછી vlog જો હે.
તો ભલે ને આને પૌલો, આ પૌલાને તો પાંચમી છઠ્ઠી ટ્રાય આવી ગયો, પણ હવે કેટલું ફાવે કેને ખબર.
મને આ વ્હાઈટ આઈટેન દઈ દે ને.
તો મિત્રો અમે આવી ગયા છીએ ઘરે. પૌલા આમાં સામું દેખાય.
હા, મને દેખાય જ
તો અમે આવી ગયા છે ઘરે અને આજે આખો દીનો ટૂંકમાં આમાં મારું આવું હતું, બરાબર. અને ખૂબ મનોરંજન કરી અને આખો દી આવી રીતે નીકળે છે અમારો. હવે છેલ્લે થમ્સઅપ પી અને ઘરે જઈએ છીએ અને ઘરે જઈ અને કામ બામ પતાવી અને પાછા આવશું અમે દુકાને.
દુકાને.
દુકાને આવી અને ઘડીક વાર ફાંકા ફોજદારી કરશું અને હા, અને આનંદ કરશું.
આપણા અડે આવશી.
હાલ હવે ખોલ ને તું, દેખાય આમ થમ્સઅપ પીએ અને મોજ કરશું. અને સાંજના બધા આવી જાય. યારો મિત્રો, નબળું નહીં હાલે. આમ જો ભલે એક લઈ પણ નબળું ના હાલે,
નબળું નબળું કે નબળું?
નબળું ના હાલે છોરા.
હાલ જલ્દી કર, હાલ હાલ હાલ, મારે મોડું થાય. થમ્સઅપ માટે મોડું કેવું પડે.
આમ પીએ બધું સારું જ પીએ, બરાબર. નબળું નહીં હાલે અમને દરબાર,
મુકેશભાઈ
એટલે નબળું નહીં હાલે.
રાખજો જરાક, એમ કહો જરાક રાખજે, આટલી જ રાખી
તો મિત્રો, અમારી YouTube ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. અને જેમ બને એમ share કરજો. નવા આવો તો subscribe તો કરજો છોરાઓ.
અને ચાલુ રહેજો તમે subscribe કરવાનું.
એમ નહીં, હરખું હરખું
તો મિત્રો રામ રામ ને સીતારામ. હવે અમારી YouTube ચેનલમાં આવક ચાલુ થઈ ગઈ છે થોડીક, બરાબર, પણ કોઈને કહેતા નહીં.
કહેતા નહીં કોઈને.
અત્યારે આ સિસલી આવી જાય ને, સિસલી આવી જાય એટલા પૈસા ચાલુ થઈ ગયા છે.
એક લીધી છે, એક લીધી છે. નકે આટલા vlog તમે કોઈ દી જોયું થમ્સઅપ લીધી? અમે સોડાથી પતાવતા હતા vlog, બરાબર.
હવે અહીંયા ધીરે ધીરે થમ્સઅપમાં આવ્યા છીએ. તમારી મહેરબાનીથી અમે આવી ગયા છીએ.
આજ એક આવી છે. અને જો એક દી ગામને ધુવાણા બંધ ના દે તો,
ના કરાય તો અમે આમ જો
ગામને ધુવાણા બંધ ખર્ચો ના દે તો તમે વાગડિયા ને કહેવાય. એકવાર એકવાર,
અમે તો વાગડિયા નહીં હો, ઉડે તો જા.
બરાબર. તો અમને support કરતા રહેજો અને
અમે તમારું બધાનું મનોરંજન નીચે મારું ભોજન
ભોજન અને વધો તમારી નામને એવી અમારી
શુભકામના નિયો.
હેપી.
હાલે તમે મિત્રો, અમે જાય ઘરે, રામભાઈ જાય, રામભાઈ નો કંઈક ટાણું થઈ ગયું તબેલાનું, અને હવે મારે જવાનું છે ઘરે, અને ઘરે જઈને કેમનો જવા ખબર નથી પડતી.
તો ભેહું ભેહું જોવી છે. તો દાયરા બધાને જય માતાજી.
જય મા.